કેરામાં વાડી વિસ્તારમાં થયેલ જમીન બાબતે મારામારીમાં છ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. કેરાની વાડી વિસ્તારમાં વાડીના કબજા બાબતે મારામારી થતાં છ સામે ગુનો દાખલ થયો છે. ભુજના ગણેશનગરમાં રહેતી ફરિયાદી અર્પિતાબેન મુરજીભાઈ વેકરિયાએ માનકુવા પોલીસ મથકે આરોપી અરવિંદ કુંવરજી હિરાણી અને નીતિન અરવિંદ હિરાણી સામે ગુનો નોંધાવતા જણાવ્યું કે શુક્રવારે તેમના પિતાજી સાટા કરાર પર રાખેલ વાડી પર જુવારનો ચારો કાપવા માટે ગયા હતા, ત્યારે આરોપીએ વાડીમાં શા માટે આવ્યા છો તેવું કહીને ભૂંડી ગાળો ભાડી હતી. લાકડી અને ધોકા વડે માર મારીને ઈજાઓ પહોંચાડી હતી. સામા પક્ષે ફરિયાદી અરવિંદ કુંવરજી હિરાણીએ આરોપી જય મુરજી વેકરિયા, અર્પિતાબેન મુરજી વેકરિયા, ખીમજી કાનજી મહેશ્વરી અને એક અજાણ્યા ઇસમ વિરુદ્ધ ગુનો નોંધાવ્યો છે. આરોપીએ વાડીના કબજા બાબતે મનદુખ રાખી ભૂંડી ગાળો ભાડીને ફ્રેક્ચર તેમજ મૂઢમાર સહિતની ઈજાઓ પહોંચાડી છે, તે બદલ છ સામે ફરિયાદ દાખલ થઈ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.